નમસ્કાર દર્શક મિત્રો, અમારી આ યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. જો હજુ સુધી તમે અમારી આ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો અને બેલના નિશાન પર ક્લિક કરી લેજો, જેથી આવનારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.
મહાકુંભ મેળામાં વાયરલ થયેલ મોનાલિસા ભોંસલે ફિલ્મ દિગ્દર્શક સનોજ મિશ્રા સાથે ઇન્દોરથી વિમાન દ્વારા કેરળ જવા રવાના થઈ હતી. વાયરલ વિડીયોમાં ફિલ્મ ડાયરેક્ટર સનોજ મિશ્રા ફ્લાઇટમાં મોનાલિસા સાથે વાત કરતા જોવા મળી રહ્યા છે અને કહી રહ્યા છે કે આજે મોનાલિસા પહેલીવાર હવાઈ મુસાફરી કરી રહી છે. અમે એક ઇવેન્ટ માટે ઇન્દોરથી કેરળ જઈ રહ્યા છીએ. આ વિડીયોમાં ડાયરેક્ટર સનોજે મોનાલિસાને પૂછ્યું હતું કે શું કહી રહ્યા હતા. આ અંગે મોનાલિસાએ કહ્યું, સમાજના લોકો કહેતા હતા કે જો તમે વિમાનમાં બેસો છો તો તેઓ તમારા લોહીની તપાસ કરશે. આનાથી હું ખૂબ ડરી ગઈ હતી. અત્યારે મને ડર નથી લાગી રહ્યો, પણ જો વિમાન ચાલશે તો શાયદ ડર લાગશે. મોનાલિસાએ ઓડિયન્સ માટે કહ્યું, દરેકનો હૃદયપૂર્વક આભાર, મને સપોર્ટ કરવા બદલ આભાર. મ્યુઝિશિયન સિંગર વિશાલ દદલાણી તાજેતરમાં એક અકસ્માતનો ભોગ બન્યો છે. ઈજાને કારણે તેણે પોતાનો શો પણ મુલતવી રાખવો પડ્યો. આ શો બે માર્ચે થવાનો હતો, પરંતુ હવે તેને મુલતવી રાખવામાં આવ્યો છે. આ કોન્સર્ટમાં શેખર રવજીયાણી પણ તેની સાથે પરફોર્મ કરવાનો હતો. રાજસ્થાનમાં યોજાનારા આઈફા એવોર્ડ્સ શોના પ્રમોટરોમાં સામેલ સોશિયલ મીડિયા ઇન્ફ્લુએન્સર અપૂર્વા માખીજાને આઈફામાંથી હાંકી કાઢવામાં આવી છે. હવે તે સત્તાવાર રીતે આઈફા પ્રમોટર્સની યાદીમાં બહાર થઈ ગઈ છે. અપૂર્વા માખીજા વિરુદ્ધ વિરોધ પ્રદર્શન ત્યારે શરૂ થયું જ્યારે તેણે ઇન્ડિયાઝ ગોટ ટેલેન્ટ શોમાં અશ્લીલ ટિપ્પણીઓ કરી હતી. અપૂર્વા વીસ ફેબ્રુઆરીએ ઉદયપુરમાં આઈફા શો માટે શૂટિંગ કરવાની હતી. રાજપૂત કરણી સેનાએ આનો વિરોધ શરૂ કરી દીધો હતો.